પૂણે પોર્શ કાર અકસ્માત કેસમાં બોમ્બે હાઈકોર્ટે સગીર આરોપીને સુધાર ગૃહમાંથી છોડી મૂકવાનો આદેશ આપ્યો છે. હાઈકોર્ટે સગીર આરોપી જામીન આપ્યા છે. તો મહત્વનું છે કે પુણેમાં એક સગીરે નશાની હાલતમાં પોર્શ કાર ચલાવી અકસ્માત સર્જ્યો હતો, જેમાં ગત ઓગણીસ મે બે IT પ્રોફેસર્સના મોત થયા હતા. દેશભરમાં આ અકસ્માતની ચર્ચાઓ થઈ હતી. આ પહેલા જુવેનાઇલ જસ્ટિસ બોર્ડના સભ્ય એલ એન દાનવડે સગીરને માર્ગ સલામતી પર ત્રણસો શબ્દોનો નિબંધ લખવા સહિતની કેટલીક હળવી શરતો સાથે જામીન આપતા ભારે વિવાદ થયો હતો. તો આ કેસમાં અકસ્માત સર્જનાર તરુણ, તેના પિતા વિશાલ અગ્રવાલ અને હવે તેના દાદા સુરેન્દ્ર અગ્રવાલ એમ ત્રણેયની ધરપકડ કરાઈ હતી. તો આમ આ એક જ કેસમાં ત્રણ ત્રણ પેઢીઓ પોલીસના સકંજામાં આવી હતી. સુરેન્દ્ર અગ્રવાલે ડ્રાઈવરનું અપહરણ કરી તેને ગોંધી રાખી તેનો ગુનો પોતાના માથે લઈ લેવા ધાકધમકી આપી હતી. તો તેમના ઘરેથી સીસીટીવી કેમેરાની ડીવીઆર જપ્ત કરાઈ છે અને પ્રાથમિક તપાસ ફૂટેજ સાથે ચેડા થયા હોવાનું સરકારી પક્ષે કોર્ટને જણાવ્યું હતું. ત્યારબાદ કોર્ટે આરોપીને ગત અઠ્યાવીસ મે સુધીની પોલીસ કસ્ટડી આપી હતી. તો ફેમિલી ડ્રાઈવરને ગત ઓગણીસ મેના અકસ્માત બાદ ખોટી રીતે ઘરમાં ગોંધી રાખવા બદલ સગીરાના દાદાની ધરપકડ કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.